અમદાવાદથી 80 કિલોમીટર દૂર આવેલું ભોળાદ ધામ આજકાલ અલગ રીતે ચર્ચામાં છે. અહીંના દાનભા બાપુના દાવાઓને પડકાર છે. ત્યારે આવો જાણીએ કે આ કોણ લોકો છે કે જે દાનભા બાપુને પડકારી રહ્યા છે અને કેમ? તો કેટલાક પત્રકારો અને રેશનાલિસ્ટો છે જેમણે દાન બાપુને પડકાર ફેંકતા કહ્યું છે કે જે તમે દાવા કરો છો એ જો સાબિત કરી બતાવશો અને જો સાબિત કરો છો તો અમે આજીવન તમારી સેવા કામ કરીશું અને એની સાથે જ તમને 5 કરોડ રૂપિયા આપીશું. આવો પડકાર ફેંક્યો છે દાવાઓ સાબિત કરવાનો. એમાં 1 કિલો સોનું અને એક કારની આપવાની વાત કરવામાં આવી છે. હવે એ પણ આપણે જાણી લઈએ કે આ લોકો છે કોણ જે દાનભા બાપુને પડકાર ફેંકી રહ્યા છે. તો એમના નામ છે કમલેશ યાદવ, મધુ કાકડિયા અને દેવરાજ રાવલિયા અને સરલ મોરી નામ છે. ભોળાદમાં સુરાપુરા દાદાના પરચા થાય છે. એ વાત અત્યારે ચારેકોર ચર્ચાનો મુદ્દો.
નમસ્કાર મિત્રો, હું છું રાધી પટેલ. મારે વાત કરવી છે સુરાપુરા ધામ ભોળાદ વિશે. તાજેતરમાં એક કોઈ કમલેશ જાદવ કરીને છે જેણે સુરાપુરા ધામવાળા દાનભા બાપુને ચેલેન્જ કરી છે કે તમે અમે કહીએ એ પ્રમાણે ચમત્કાર બતાવો એટલે અમે તમને આટલા રૂપિયા આપીશું, આટલું આ આપીશું, તે આપીશું. એટલે તું સતને ખરીદવા નીકળો છો ભાઈ? અને પેલી વાત તો એ કે ભોળાદવાળા કયા એવા કાર્યકર્તાએ તારી પાસે રૂપિયા માંગ્યા કે કોઈને ઠગ્યા? અરે એ તો નિસ્વાર્થ ભાવે લોકોને જમાડવાનું કામ કરે છે. નાની વયના લોકોને નશામાંથી મુક્તિ અપાવડાવે છે, જે કાલનું ભવિષ્ય છે. અરે નાની વયના લોકોને ધર્મ બાજુ વાળે છે. તને તકલીફ ક્યાં છે? હિન્દુ ધર્મને ટાર્ગેટ કેમ કરવામાં આવે છે? એવા ઘણા ધર્મવાળા પાખંડ કરે છે, એનું ઉઘાડું પાડ ને, એનો પર્દાફાશ કર ને. અરે હાલી જ નીકળવાનું, પોતાને કોઈ પણ જાતની સસ્તી પ્રસિદ્ધિ જોતી છે એટલે સ્ટોરીમાં મૂકી દેવાનું અને પોતાના સ્ટેટસમાં મૂકી દેવાનું. સત હોય ને તો જ ત્યાં આટલા લોકો આવતા હોય, નહીતર કઈ કોઈ એવા આંધળા ભક્ત તો છે જ નહીં કે આવી રીતના લોકો ત્યાં જાય. લોકોને પરચા મળ્યા છે, લોકોના કામ થયા છે અને એ પણ એક રૂપિયો લીધા વગર ઓનલાઈન રજીસ્ટ્રેશન થાય છે. પેલા તું બધું ચેક કરી લે કે એ લોકો ક્યાંથી રૂપિયા લાવે છે અને શું કરે છે. એટલે આ બધા તારા ધંધા બંધ કરીને જે કરતો હોય ને એ કર ભાઈ. ધર્મની ઉપર આંગળી ચીંધવાનો તને કોઈ હક નથી.